મમ્મીજી, જમવામાં શું બનાવવું છે?
નવા નવા લગ્ન થયા, માથે ઓઢ.
મમ્મીજી, નીચે પાણીપુરી વાળો આવ્યો, હું પાણીપુરી ખાવા જાઉં?
નવા નવા લગ્ન થયા, માથે ઓઢ. અને આ કુવો છે.
હા મમ્મીજી, આલ્યો મમ્મીજી.
આ ભાતમાં કેમ કાંકરા આવે હે?
ઈ તો મમ્મીજી, મેં આખું ઓઢ્યું તું ને એટલે કાંકરા રહી ગયા હશે.
હાય હાય, કેટલી ઠંડી છે! એક કામ કર, ઉપર વઈ જાવ.
લે મમ્મીજી, ક્યાં જાવ હો?
ઉપર જાઉં.
પણ મમ્મીજી, તમારા ઓલા ઘરેણા તો દેતા જાઓ.
બુદ્ધિ વગરની, ધાબા ઉપર જાઉં.
એટલું એટલું ઘરનું કામ કરું તોય હું હારી જ નહીં. મારી નણંદે ટક ટક કરે, મારી હાહુય ટક ટક કરે, માસીજી ટક ટક કરે. કેટલું કેટલું આખો દીનું કામ કરવાનું હોય. મારો છોકરો નાનો છે, ઘરના બધા હાહુ હાહરા ઓસામ પૂરું બાકી રહ્યું તે માસીજી આવી, મારો ગોગડો, અમારો દેર ઝીણિયો ભાઈ, મારી બેન ઝીણકી, ઝીણકી બિચારી બધું હારો હાર કરાવે. બોલો, આ તો અમે બે બેનું હારા માવતરન્યું છે, બીજું હોય ને તો રેત નહીં.